જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું અમારા એક નવા વ્લોગમાં. તો જુઓ, અત્યારે અત્યારમાં આપણે અગાસી ઉપર ચડી ગયા છે અને આમ વાતાવરણ કંઈક બહુ મસ્ત છે અત્યારનું, ધુમ્મસવાળું. તમે જુઓ, આમાં આવે કે ન આવે, પણ આમ મસ્ત વાતાવરણ છે અત્યારનું. સુરત દાદા અડધે સુધી આવી ગયા છે. ખાલી જુઓ, વાં તો બહુ મસ્ત ધુમ્મસ છે. વાતાવરણ કંઈક બહુ મસ્ત આવું ધુમ્મસવાળું છે. આ રીતનું છે કંઈક વાતાવરણ, બહુ મસ્ત. ચકલાઓ ને બધું નીકળી ગયું. તો જુઓ, ખાવા સવારના આપણે મેળા હતા વહેલા, પછી મેળા નથી અને આપણે ખાઈ પી લીધું, જમી લીધું. જમીને હવે વાસણ સાફ કરી લઈએ. અને ધ્રુવન સ્કૂલે ગયો તો પણ એને આજે તબિયત સારી નથી, મનેય સારી નથી. મને તો આમ તો ઉત્તરાયણના દિવસથી જ, એટલે કે કાલથી જ નથી સારું, એટલે આપણે આજે સ્કૂલે જવાનું સ્કીપ કર્યું, કારણ કે આજે તબિયત નથી સારી. એટલે લગભગ બપોર પછી આપણે કોડીનાર જાશું, ચાર વાગ્યાની આજુબાજુ. હોસ્પિટલે જવાનું છે તો આપણે જઈ આવશું, કેમ કે અત્યારે તો હવે દવાખાનું બંધ થઈ ગયું હોય એટલે અત્યારે તો ન જઈ શકીએ. ઓલરેડી સાડા બાર એક જેવું થઈ ગયું છે. એટલે બસ થોડીક વાર આરામ કરી લઈએ અને પછી મળીએ. ચાલો તો થોડીક વાર આરામ કરી લઈએ, પછી મળીએ. સ્કૂલે હમણાં ફોન કરી દઈશ, નથી આવવાનું એવું ભલે.
હાલો તો આપણે સવારના મેળા નતા ને ઉત્તરાયણ પૂરી થઈ ગઈ, વાસી ઉત્તરાયણ એ પૂરી થઈ ગઈ.
તો એન્જોય કર્યું હતું ઉત્તરાયણમાં. અત્યારે બધાના શું છે, શરદી ને ઉધરસ ને ધ્રુવંશભાઈને મજા નથી, તે સ્કૂલેથી બોલાવ્યો તો સાંજે મજા નથી, એટલે સ્કૂલે ફોન કરીને ધ્રુવંશને ઘરે બોલાવી લીધો. એને બતાવવા જાવું તો બતાવી દેશું. બાકી તો બધું નોર્મલ હાલે. ખાધું અટાણે, ખાઈને બહુ ઊભા થયા. હવે થોડુંક કોડીનારનું કામ પણ છે એટલે બધું આયર આયર પતી જાય. કોડીનાર જાય, કામ પતાવીને પછી આપણે
અને હા, આપણા જે બ્લોકનું કામ છે એમાં રેતી ન ખાઈ ગઈ.
હે તો સર હા, તો હવે તો હવે રેતી બેતી બધી થઈ ગયું છે કમ્પ્લેટ, બ્લોકનું કામ પતી ગયું છે.
તો બતાવી દઉં કે જો રેતી સિમેન્ટ થઈ ગયા ને
અને હું આવ્યો ત્યાં તો એક બ્લોકનું કમ્પ્લેટ થઈ ગયા હતા. આમ જો મસ્ત થઈ ગયું રેતી ને બધું.
રેતી ન ખાઈ.
અને ધ્રુવંશભાઈ આવી ગયો છે, હવે ધ્રુવંશને આરામ કરવાનો છે એટલે પતે. આ બધું પતી ગયું છે તો મસ્ત થઈ ગયું. આ સુમાહામાં અમારે અહીંયા ભરાઈ જતું હતું, ગામ આખાનું પાણી અહીંયા ભેગું થતું હતું.
હવે મજા આવી ગઈ.
હવે એ પણ નહીં થાય.
હા, હવે મજા આવી ગઈ. હા,
રેડી ને મસ્ત થઈ ગયું. હવે તો બ્લોગમાં બનાવી રહેજો, આગળ આગળ બતાવશું કાંઈ હશે નવું તો.
હાલો તમને.
અત્યારે તો કાંઈ નવું છે નહીં આપણે.
હા,
હા તો અને વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તમારા સપોર્ટથી જ અમે વિડીયો બનાવવાની મજા આવે અમને. બન્યા રહેજો વ્લોગમાં.
તો આપણે હવે જઈએ કોડીના, થોડુંક બધું લેવાનું હતું એ લેવા અને ખરીદી કરવા માટે એને બતાવવા માટે એને. તો હાલો હવે અમે બધા દરવાજાને દઈ દઈએ, કોડીના જઈ આવીએ આપણે.
હું તો દોઢ વાગ્યાનો આવી જ ગયો છું. હવે આપણે કોડીનાર જઈએ ને કોડીનાર જઈને બધું બધું લેવાનું છે લઈને પાછા આવીએ. પછી પાછું
ગુજરાતી બેનને
અને તને દવાખાને બતાવવાનું છે, બતાવીએ અમે.
પછી પાછું હા હા
હા બતાવવાનું છે, એ બતાવી દઈએ ને એવું બધું કરી લઈએ કા.
થોડું કામ છે તે કામ પણ કરી લઈએ.
હા,
હેલો ગાઈઝ, આપણે અત્યારે વિડીયો ઉતારીએ. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ બધાને. આજ આપણે અત્યારે વિડીયો ઉતારીએ.
હેલો, અટાણે તો આપણે આગળ નાસ્તો કર્યો ને પછી આગળ પછી હું કહું કે હાલો વિડીયો ઉતાર લે. હાલો નહીં, મારી મમ્માએ કે કોઈ નહીં ઉતારવું હોય તી. ને અટાણે આગળ આપણે સ્કૂલે પણ જવાનું છે. અટાણે કેટલા વાગ્યા એ તો જોવું પડે છે, પછી તમને દેખાડી દઈશ. પછી તો હા, પછી તો પછી અહીંયા ઘરે મમ્મા મમ્મા
હા, જય મુરલી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. જો આપણે વાસણ સાફ કરીએ.
પપ્પા
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને.
ગુડ મોર્નિંગ બધાને. આગળ
હવે શું કરવાનું છે? રમવા જવાનું છે?
હા
સ્પેલિંગ પાકા કરવાનું છે, ઘડીક વાંચવા બેહવાનું છે અત્યારે.
હા, આગળ ઘડી રમીને આવો.
જય મુરલીધર ને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એમ તો ધ્રુવંશે જો કે હવાર સવારમાં બ્લોગ તો સ્ટાર્ટ કરી દીધો, આપણે પછી મેળા નહોતા, કામ બધું કર્યું ને એવું બધું કર્યું ને હવે જો રસોઈ બની ગઈ, મહેન્દ્ર આવી ગયા જમવા માટે.
જો પ્રતિ જમવા તો જમવાનું તૈયાર થઈ ગયું હોય તો ખાઈ લે,
હા હા, થઈ ગયું શાક રોટલા, રીંગણાનું શાક છે, રોટલા છે, બધું બની ગયું.
તો ખાઈ લે. હવે
તો હાલો તમે પણ બપોરા કરવા અમારી હારે, શાક ને રોટલા ને ખાઈ લઈએ ને પછી પાછા વાસણ સાફ કરીએ ને પછી પાછા જઈએ આપણે આપણા જોબ ઉપર. એટલે આપણે તો આખો દી આમને બિઝી જ રહેવાનું, આપણે ફ્રી ન થઈએ. જો મસ્ત મસ્ત શાક છે, સંભારો છે, પછી આમાં રીંગણા બટાકાનું શાક છે અને અહીંયા રોટલા છે.
સંભારો કર્યો લાગે. હા,
તો ભલે અમે જમી લઈએ. હાલો તમારે બધીને જમવું હોય તો આવી જાઓ અમારી સાથે બપોરા કરવા. તો આપણે હવે તૈયાર થઈ અને સ્કૂલે જવા માટે નીકળી ગયા. દરવાજા દઈ અને નિશાળે જઈએ આપણી જોબ ઉપર. તો દરવાજાને બધું દઈ દીધું ને આજ હવે વિદ્યાર્થી નહીં પણ મહેન્દ્ર મૂકવા આવે છે અમને. હા હા, હાલો ભલે તો બેના રહેજો આગળ વિડીયોમાં.
હેલો, તો મૂકી આવીએ. હા,
જો આમ બધી બેહવાનું બહુ થોડુંક ઓલું થાય એટલે આપણે પેલા બેસી જાય. ભલે બેના રહેજો આગળ વિડીયોમાં. ચેનલ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો જરાક.
તો જો હવે આપણે ઘેર આવી ગયા ને ઘેર આવ્યા તો ધ્રુવંશ ને ધ્રુવીલ ને આ વાછડો ને બધા અહીંયા શેરડી ખાસ ને બસ જો આપણે આવી ગયા અહીંયા ખાવી. જો મને આપે, જો ધ્રુવીલ મને આપે. હે તમને નહીં આપે, કોને આપવાનું હતું? હું કવડેશ યાનું ઓલું છે સુતા ખંભે ના ખંભે નહીં મૂકતો હો હવે.
શેરડી આમ લઈને આશે. હા, ને કોઈ આગલાના ઓલા કરતા હરીસડા આગલા
હા, એને લીધે શેરડી શિયાળાની કા એ કરડ હી આમાં કોલ રૂસડા કરડે.
ક્યાં આમ કર
આ તો હવા સંદેશન.
હે તો કરી નાખજો.